ભાવનગર જિલ્લાના પાલીતાણા હોમગાર્ડ યુનિટના 77મા સ્થાપના દિનની પાલીતાણા ખાતે ઉજવણી કરાઈ હતી. પાલીતાણા હોમગાર્ડ યુનિટના 77મા સ્થાપના દિનની ઉજવણી અન્વયે જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શંભુસિંહ સરવૈયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે staff officer PRO Nitin Gohil, staff officer sports LC Kordiya તેમજ Palitana unit officer commanding Raghuvirsinh Gohil, પૂર્વ ઓફિસર કમાન્ડિંગ નીતિન ચાપાનેરી, પૂર્વ હોમગાર્ડ નિકુલસિંહ સરવૈયા સહિતના અધિકારીઓ, હોમગાર્ડ જવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પાલીતાણા યુનિટનો 21/7ના રોજ સ્થાપના દિવસ હોય તો ભાવનગર જિલ્લાનું પહેલાં પહેલું યુનિટની સ્થાપના 21/7/1949માં સ્થાપના થયેલી. આ દિન નિમિત્તે હું પાલીતાણા યુનિટના દરેક જવાનોને હાર્દિક શુભકામના પાઠવું છું.
આજરોજ 21 જુલાઈના રોજ સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે પાલીતાણા હોમગાર્ડ યુનિટની અંદર ઉપસ્થિત થયા છે અને ભાવનગર જિલ્લાના હોમગાર્ડના કમાન્ડન્ટ સાહેબ દ્વારા આજે ધ્વજવંદન કરવામાં આવ્યું, તેમજ પાલીતાણાના હોમગાર્ડ, માજી હોમગાર્ડ સર્વને આમંત્રણ આપી ખૂબ સરસ રીતે આજની ઉજવણી કરવામાં આવી. 77મો સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય રીતે પાલીતાણાની અંદર હોમગાર્ડ યુનિટની ઉજવણી દર વર્ષની માફક આ વર્ષે પણ 77મો ઉજવણી ભવ્યથી ભવ્ય કરવામાં આવેલી છે. તેમાં લગભગ મોટાભાગે પાલીતાણાના 70 જેટલા હોમગાર્ડ યુવાનો તેમજ ભાવનગર જિલ્લામાંથી અધિકારીઓ તમામ પાલીતાણાની અંદર આજે હાજરી આપેલ છે.
આજ રોજ પાલીતાણા યુનિટને 76 વર્ષ પૂર્ણ થઈ અને 77 વર્ષમાં પ્રવેશ થયેલ, જે બાબતે અમોએ પાલીતાણા યુનિટમાં ધ્વજવંદનનો કાર્યક્રમ માનનીય શ્રી જિલ્લા કમાન્ડન્ટ સાહેબ હસ્તક રાખેલ. જે સમયે સૌરાષ્ટ્ર રાજ્ય હતું તે સમયે પાલીતાણા યુનિટની ગુજરાતમાં પ્રથમ સ્થાપના થયેલ.